વડોદરામાં નવરાત્રીના આરંભ સાથે જ ગરબા મેદાનો ગરબા પ્રેમીઓથી ઉભરાયા છે. વડોદરાના મોટા ગરબા પૈકીના LVP એટલે કે લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબામાં બીજા દિવસે પણ ગરબાની રમઝટ જામી હતી. ખેલૈયાઓ વિવિધ વેશભૂષાઓ સાથે ગરબે ઘૂમતા જોવા મળ્યા. તો બીજા નોરતે LVPમાં 'ઓપરેશન સિંદૂર'માં નારીશક્તિના શૌર્ય શક્તિને અનોખી રીતે બિરદાવવામાં આવી હતી. ગરબા પ્રેમી યુવતીઓએ નારી સશક્તિકરણ, ઓપરેશન સિંદૂર અને નવદુર્ગા થીમ સાથે ગરબે રમી આર્મી જવાનોના શૌર્ય સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દ્રઢ સંકલ્પની સરાહના કરી હતી.
અરે ખેલૈયાઓ, થોડો અવાજ કરો તો મજા આવે.
મઢવાડી મારી માં.
આવી આશાપુરા વાળી મઢવાડી મારી માં, આવી આશાપુરા વાળી મઢવાડી મારી માં.
કે સોના ઉજળા આવ્યા છે નોરતા, મનડે કોણ નથી માતો. સોના ઉજળા આવ્યા છે નોરતા, મનડે કોણ નથી માતો. મના તહેવારનો.
હવે થોડો તબલા કમી કરા आणि पहिलं ढोलक द्या, तबला ढोलक, तबला कमी करा आणि ढोलक ऍड करा.
અમે નવરાત્રીમાં સેકન્ડ ડે છે. આજે રેડ થીમ છે બધાની, એટલે આજે બધા રેડ આઉટફિટ પહેરીને આવવાના છે. સેકન્ડ ડે છે, બહુ એક્સાઇટેડ છે બધા. 2 મહિનાથી પહેલાંથી બધી તૈયારી કરી છે. 2 અવર્સ પહેલાં અમે રેડી થઈને અહીં આવી ગયા છે, એટલે બધું ઓલ રાઈટ છે, મજા આવે છે. સેકન્ડ ડે છે આજે. 2 મંથ, 3 મંથ પહેલાંથી સ્ટાર્ટ થઈ જાય છે. 2 અવર્સ, 3 અવર્સ લાગે છે. અમે સવારે ઉઠીએ છે, મંદિર જઈએ છે, ટ્યુશન ક્લાસીસ જઈએ છે, પછી આવીએ, પછી રેડી થઈએ, પછી અહીં આવીએ, પછી અહીં માતાજીનું એ કરીએ.
પેલેસ હેરિટેજ જે ગરબા છે એની અંદર એ લોકોએ ત્રણ થીમને મહત્વ આપ્યો છે: ઓપરેશન સિંદૂર, નારી સશક્તિકરણ અને નવદુર્ગાની થીમ. તો આજે અમે ફ્યુઝન કર્યું છે. અમે ચણિયાચોલી પહેર્યા છે અને અમારા દેશના સૈનિકોને શ્રદ્ધાંજલિ આપવા માટે, એમની પ્રત્યે કૃતજ્ઞતા પ્રગટ કરવા માટે અમે આ આર્મીની કેપ પર ધારણ કરી છે. અને અમારી છત્રીમાં પણ તમે જોઈ શકો છો, આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ છે, તો આપણે વ્યોમિકા સિંહ છે અને આપણા કુરેશી મેડમ છે, જે લોકોએ આપણે ઓપરેશન સિંદૂરની માહિતી આપી હતી. એ અમે લોકો, અમારું આખું ગ્રુપ છે, જસ્ટ બેસીને વિચારતા હતા કે આપણે ઓપરેશન સિંદૂરને કેવી રીતે પ્રેઝન્ટ કરી શકીએ. તો એક આઈડિયા ક્લિક થયું કે કેમ આપણે બધાને આપણે અમારે રિપ્રેઝેન્ટ કરવા હતા, જલસેના, વાયુસેના અને બધાને અમારે પ્રેઝન્ટ કરવા હતા. એટલે અમારે એવું આવ્યું કે આપણે છત્રીમાં બધાના કટઆઉટ્સ લગાવીએ, ઓપરેશન સિંદૂરને સર ઉપર રાખીએ અને આપણા વડાપ્રધાનને એમની સાથે લઈએ, કારણ કે એમના વગર આ જે ઓપરેશન સિંદૂર છે એ શક્ય ના થયું હોત. હું યુવાધનને અપીલ કરવા માંગીશ કે જેમ રીતે આપણે દેશની નારીઓ કોઈનાથી પાછળ નથી, એવી રીતે દરેક નારીને સન્માન આપે અને નારીને સન્માન આપવાની સાથે જ આપણા જે દેશના જવાનો છે એમના પ્રતિ બી સન્માન રાખે, દેશના પ્રતિ સન્માન રાખે.